નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલની અંદર. તો આજે તારીખ 21 ફેબ્રુઆરી 2024ને વાર બુધવાર. તો આજના વિડીયોની અંદર આપણે જસદણ માર્કેટના તાજા બજાર ભાવ જાણવાના છીએ, તો વિડીયો પૂરો જોજો અને અમારી આ બજાર ભાવની ચેનલમાં નવા જોડાયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરેક માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો જાણી લઈએ જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. ઘઉં ટુકડા 430થી 621, ઘઉં લોકવન 400થી 551, મગફળી 950થી 1370, કપાસ 1250થી 1480 રૂપિયા, લસણ 3000થી 4500, બાજરી 350થી 490, તલ કાળા 2800થી 2800, તલ સફેદ 2200થી 3000 રૂપિયા, મગ 1050થી 1700, તુવેર 1100થી 1875, ધાણા 1000થી 1400, સોયાબીન 800થી 832 રૂપિયા, જીરું 4800થી 6000, એરંડા 850થી 1050, ચણા 900થી 1210, મરસા લાલ 1500થી 5000 રૂપિયા.